નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં વરાછા A ઝોનના કાર્યપાલક ઈજનેર કમલેશ વસાવા ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. કોર્પોરેટરે કાર્યપાલક ઇજનેરને રજા મામલે પ્રશ્ન કરતા ઊભી પૂંછડીએ ભાગ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતના વરાછા A ઝોનના કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવાની મનમાની સામે આવે છે. કમલેશ વસાવા છેલ્લા ઘણા સમયથી વિવાદમાં આવ્યા છે. અનેક જગ્યાએ બાંધકામને લઈને તેમના ઉપર આક્ષેપો થઈ રહ્યા છે, તો ફરી કમલેશ વસાવા વિવાદમાં આવ્યા છે. ધર્મેશ વસાવા થોડા ટાઈમથી રજા પર હતા. ભાજપના વોર્ડ નંબર 15ના કોર્પોરેટર ધર્મેશ ભાલાડાએ રજા મામલે કાર્યપાલકને પ્રશ્ન કરતા ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. ધર્મેશ ભાલાડાનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શાસક પક્ષના કોર્પોરેટરને પણ આ પ્રકારે જવાબ મળતા હોય તો સામાન્ય લોકોને શું સમજવું તે સવાલ ઊભો થયો છે.
વિગત કમલેશભાઈ જોઈ છે? અરે, બેઝિક વિગત તો આપો ભાઈ. અરે, શાસક પક્ષનો કોર્પોરેટર છું કમલેશભાઈ, જવાબ તો આપો મને. મને ધર્મેશ ભાલાળા, 15 નંબરનો કોર્પોરેટર છું. કમલેશભાઈ વસાવા અમારા કાર્યપાલક છે. મારી સાથે ચાલ, મારી સાથે ચાલ. નહીં નહીં નહીં, જવાબ તો કમલેશભાઈ મને દો. અરે, બિલકુલ આપવો પડશે. હું કઈ દાદાગીરી કરવા નથી આવ્યો, પ્રેમથી વાત કરવા આવ્યો છું. મને જવાબ, મારે ખાલી એ જ જાણવું છે, રજા ક્યારે મૂકી હતી, મંજૂર થઈ છે? આ કમલેશભાઈ વસાવા જવાબ આપ્યા વગર, આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું, વોર્ડ નંબર 15નો, અમારા કાર્યપાલક છે કમલેશભાઈ વસાવા. જવાબ આપવા માટે હું પૂછું છું, મને જવાબ તમે આપો. તમે રજા મૂકી છે કે નથી મૂકી, મંજૂર થઈ છે કે નહીં? તો તમે જોઈ શકો છો, જવાબ પણ નથી આપતા. આ તમે ખાલી અરે પણ એ તો બરાબર છે.
મેં
તમે રજા મૂકી, તમને રજા મળી છે કે નથી મળી? તમે કેટલા ટાઈમ આવો છો અહીંયા ઝોન ઉપર? તમે 3 દિવસથી ઝોન ઉપર કેટલો સમય બેઠા? અરે, હાજરી પૂરી જતા રહો છો. મારી પાસે કમલેશ કેટલો તમે આ જોઈ શકો તમે, કાર્યપાલક છે વરાછા ઝોનના, આજે ભાગવાની તૈયારી કરે, જવાબ નથી આપી શકતા અમને. કેટલા દિવસથી અમે પ્રશ્ન કરીએ, જવાબ નથી આપતા અમને. આવા અધિકારીઓનું કોઈ કામ નથી વરાછા ઝોનની અંદર. ટાઈમ પાસ કરે છે લોકો. અધિકાર કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવા, આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું, જવાબ આપવા માટે એની પાસે સમય નથી. ઊભા ઊભા જતો રહે છે અને દાદાગીરી પૂર્વક આ વિસ્તારનું કામ કરે છે. આવા લોકોનું અમારે કોઈ કામ નથી. અમે સંપૂર્ણ સક્ષમ છીએ સારા અધિકારીઓ પાસેથી કામ લેવા માટે. આવા લોકોનું વરાછા ઝોનમાં કામ નથી. માન્ય મેયરશ્રી, આપને વિનંતી કરું છું કે આવા લોકોને તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.